હેલો દોસ્તો, welcome to Greatvillabandhani. Great Villa બાંધણીમાં તમારે અમારી યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે જોવાના છે ચાર ડિઝાઇન, અલગ અલગ ટોનની, અલગ અલગ કલરની ચાર ડિઝાઇન જોવાના છે. આપણે એક એક કરીને પૂરેપૂરા પીસ આપણે જોઈશું. જેને પણ ગમે છે સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ પણ કરી શકો છો અને તમારું ઓનલાઈન બુકિંગ કરવા માટે પણ આવશે. ઓલ ઓવર ઇન્ડિયામાં અમારા કુરિયર થાય છે. ઓલ ઓવર ઇન્ડિયામાં તમારું કુરિયર થઈ જશે. આ જોઈ શકો છો, પ્યોર ગજી સિલ્કમાં હેન્ડવર્ક વાળી સાડી છે. જોઈ શકો છો, એમનો પલ્લુની પેનલ પણ જોઈ શકો છો. એકદમ દુલ્હા દુલ્હનનો પલ્લુ આપેલો છે અને આ આખી સાડી આવશે. આમાંથી થોડો બી તમને પીસ ગમે છે તો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબર પર મોકલી શકો છો. તમારું કુરિયર થઈ જશે ઓલ ઓવર ઇન્ડિયામાં. અને જોવાના છે પ્યોર ગજી સિલ્કમાં નકશી પલ્લુ, ફૂલ ટ્રેન્ડિંગ આઇટમ છે. નકશી પલ્લુ વિથ બોર્ડરમાં એક દાણીનું કામ આવશે. એકદમ ચાંદલા ચૂંદડી ગમે એ પ્રસંગમાં તમે પહેરી શકો એવો સુંદર મજાનો કલર, મરૂન કલર. આ લેડીઝનું ઘરેણું છે. મરૂન કલર, ગ્રીન કલર લેડીઝનું ઘરેણું કહેવાય. આ વસ્તુ બાંધણી વસ્તુની કોઈ દિવસ તમારે ફેશન નહીં જાય. આમાંથી પણ આ કલર પણ તમને થોડો બી પસંદ આવે છે તો અમારા વોટ્સઅપ નંબર અમે ડિસ્ક્રિપ્શનમાં રાખેલા છે, એના પર તમે વોટ્સઅપ કરી શકો છો અને તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. Thank you so much. અને આજે જોવાના છે લગડી પટ્ટો, હોટ એન્ડ ફેવરેટ આઇટમ, બધી લેડીઝની ફેવરેટ આઇટમ છે લગડી પટ્ટો દાણીમાં. આ એનો ગ્રીન કલર આવશે, લગડી પટ્ટો આવશે. જોઈ શકો છો, એનો લગડી પટ્ટો જોઈ શકો છો, એનો પલ્લુ પણ જોઈ શકો છો. અને આખી સાડીમાં એક દાણાનું એકદમ ઝીણું કામ આવવાનું છે. જોઈ શકો છો, આખી સાડીમાં એક દાણાનું કામ આવવાનું છે. અને આની બ્લાઉઝની વાત આપણે કરી લઈએ. બ્લાઉઝ આવશે તમારે આ ટાઈપનું બ્લાઉઝ આવશે, પ્લેન બ્લાઉઝ આવશે. બંને સાઈડ તમારે બંધેજની બોર્ડર આવશે. આ પણ ગમતો હોય તો સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ કરી શકો છો. અને મેન આઇટમ, અત્યારે લગ્ન પ્રસંગની સિઝન ચાલુ છે, એના અકોર્ડિંગ અમે બનાવીને લાવ્યા છીએ ઘરચોળા પેટર્નમાં. એકદમ ઘરચોળું ફૂલ ટ્રેન્ડિંગ આઇટમ છે. ગામમાં તમે લેવા જશો તો 8થી 10 હજારનું વેચાણ છે. આપણી શોરૂમ પર તમને એકદમ વ્યાજબી ભાવ અને એકદમ સિંગલ પીસ પણ મળી જશે એકદમ હોલસેલ રેટમાં. એનો પલ્લુ જોઈ શકો છો, એકદમ હેવી ટાઈપનો પલ્લુ મૂકેલો છે, એકદમ ઘરચોળા પેટર્નમાં છે. જોઈ શકો છો એનો પલ્લુ. આ ટાઈપથી તમે પહેરશો, એકદમ ઘરચોળાની પેનલ તમારે આવી જશે. એકદમ ઘરચોળા પેટર્નની ડિઝાઇન મૂકેલી છે. આખી સાડીમાં એકદમ ઘરચોળા ડિઝાઇન આવશે. એકદમ ઝીણું, એકદમ બારીકથી વર્ક કરવામાં આવેલું છે. જોઈ શકો છો એમનો કલર. આ કલર પણ તમને થોડો બી પસંદ આવે તો તમે સ્ક્રીનશોટ પાડીને મોકલી શકો છો. આમાં મેન વસ્તુ બ્લાઉઝ એટલું સુંદર આપેલું છે. જોઈ શકો છો, બ્લાઉઝ એનું એકદમ વર્કવાળું બ્લાઉઝ પીસ આવશે. આખું બેકમાં એકદમ ઝીણું પૂર્વક હેન્ડ વર્ક કરીને આવે, વર્ક કરીને આવશે. આમાંથી પણ જે પણ તમને આમાં પસંદ આવતો હોય તો એનો સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપ કરી શકો છો. અને અમારી આઈડીમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને અમારી નોટિફિકેશન તમને પહેલાં મળી જાય. Thank you so much.